નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે, કયું ગામ લાગે તમારું?
બોરિયા.
બોરિયા એમનું ગામ લાગે. અને આ વિડીયો તમારે મિત્રો લાસ્ટ સુધી જોવાનું છે, કારણ કે આ તમાકુની અંદર એક નંબરનું રિઝલ્ટ આવેલું છે. તો પહેલામાં પહેલું પૂરું ખેતર બતાવી દો મિત્રો. તમે જોઈ શકો છો એની ગ્રીનરી, વિકાસ અને એની ફૂટ છે એક નંબર. કઈ પણ જગ્યાએ તમને તમાકુ પીરાશ જોવા નહીં મળે ખેડૂત મિત્રો. જો એક નંબરની ક્વોલિટી છે. જે ખેડૂત મિત્રો આજુબાજુના કહેતા કે આ તમાકુ ખેડી નાખવી પડશે, પણ અત્યારે રિઝલ્ટ જોઈ લો, નંબર ટોપનું એક નંબરનું રિઝલ્ટ છે. અને આ બાજુ જોઈ લો, બતાવો, નજીક લાવો કેમેરો, જો ખાલી એનો વિકાસ, પત્તું જાડું થાય છે, નસો જાડી જાય છે, વજન પકડે છે, ખેડૂતનું પચીસ થી લઈને ત્રીસ ટકા ઉત્પાદન વધારે છે. જો એની પાંદડાની લંબાઈ, પહોળાઈ, નસો જાડી થાય છે. જો ફૂટ કેટલી પકડી છે છે અને આપણી દવા મારવાથી એકદમ ગ્રીનરી પકડે છે. જો છે જબરદસ્ત એક નંબરનું રિઝલ્ટ છે, બરાબર. એક નહીં, તમને દરેક જગ્યાએ જોઈ લો, પાનની લંબાઈમાં વધારો કરે છે, પહોળાઈમાં વધારો કરે છે. જે છે જે ખેડૂત મિત્રોનો વિકાસ ના થતો હોય, પત્તામાં ઝાડ પણ ના આવતું હોય, પત્તું પીરું પડતું હોય, તો એવી બધી સમસ્યા ખાલી એક જ સ્પ્રેમાં સોલ્વ થાય છે. જો છે નંબર વન ક્વોલિટી, બરાબર. એક નહીં, દરેક તમાકુ જોઈ લો મિત્રો, છે નંબર વન ક્વોલિટી, એક નંબર, બરાબર છે. તો જે પણ ખેડૂત મિત્રો હોય આજે જ કોન્ટેક્ટ કરજો અને પૂરું ખેતર બતાવી દો. જુઓ છે એક નંબર ક્વોલિટી, આપણ નજીક લાવો. જો આ અઢી થી ત્રણ ફૂટનું પાનું થઈ ગયું, જુઓ મિત્રો, છે. અને પત્તું એકદમ વજન પકડાય છે, જોઈ લો, છે જબરજસ્ત દરેક તમાકુ. ઓકે, તો આ બાજુ આવી જાઉં. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પ્રકાશભાઈ આશાભાઈ પટેલ,
પ્રકાશભાઈ આશાભાઈ પટેલ. ગામ કયું લાગે?
બોરિયા,
ગામ એમનું બોરિયા લાગે ને તાલુકો?
પેટલાદ,
તાલુકો પેટલાદ લાગે ને જિલ્લો ખેડા લાગે, આણંદ લાગે.
ખેડા, આણંદ. હા,
ઓકે, તો પ્રકાશભાઈ તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
સાત વીઘામાં.
ટોટલ એમને પ્રકાશભાઈ પટેલ છે, એમને સાત વીઘા તમાકુની ખેતી કરેલી છે. ઓકે, અને તમે અમારો કોન્ટેક્ટ કઈ રીતે કરેલો?
એ અમારા ગામના ભાઈથી કરેલું.
સાજિદભાઈ, સાજિદભાઈ દ્વારા કોન્ટેક્ટ કરેલો, બરાબર છે.
હા, સાદિકભાઈથી કરેલું. હા,
અને તમારા તમાકુમાં પેલા શું તકલીફો, શું પ્રોબ્લેમ હતા?
પહેલાં વિકાસ નહોતો અને તમારી દવા છાંટે પછી અમારો વિકાસ ફૂલ થયો છે.
વિકાસ વિકાસ નતો, બરાબર.
હા,
આજુબાજુના જે ખેડૂતો હતા એ તમને શું કહેતા હતા?
તમાકુ કાઢી નાખીને નવેસરથી રોપી દો.
બરાબર, આ તમાકુ ખેડી નાખવી પડશે, આમાં કઈ વિકાસ થવાનો નથી, કઈ બરકત આવવાની નથી, એવું કહેતા હતા, બરાબર.
હા હા, નથી. હા હા,
અને આપણી દવાના કેટલી વાર સ્પ્રે લીધા તમે?
એક જ વખત નાખ્યું છે હજુ. હા હા
ખાલી એક જ વાર નાખ્યું ખેડૂત મિત્રો, ખાલી એક જ વાર નાખ્યું છે આપણું ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. ખાલી એક જ વાર સ્પ્રે કર્યો ને?
હા, એક જ વાર કર્યો.
એક જ વાર સ્પ્રે કર્યો. અને આ જમીનમાં કેટલી વાર આપ્યું?
એક જ વાર.
ખાલી એક જ વાર, બરાબર. આ ચાર વસ્તુ જમીનમાં આપી અને સ્પ્રે કર્યો, એમાં પછી રિઝલ્ટ શું દેખાયું તમને?
રિઝલ્ટ ફાઇન દેખાયું.
કેટલા ટકા મળ્યું તમને
પચીસથી ત્રીસ ટકા વધારો છે.
છે ને ઉત્પાદનમાં?
હા હા,
પચીસ થી ત્રીસ ટકા ખેડૂત મિત્રો ઉત્પાદનમાં વધારો છે. અને રિઝલ્ટમાં કેવું કહેવાય, સો ટકા કેવું કેવું પડે?
મને સો ટકા મળ્યું.
સો ટકા રિઝલ્ટ ખેડૂત મિત્રો મળ્યું છે. નામ શું તમારું?
પ્રકાશભાઈ આશાભાઈ પટેલ,
પ્રકાશભાઈ આશાભાઈ પટેલ. અને ગામ કયું?
બોરિયા.
બોરિયા એમનું ગામ લાગે, બરાબર.
હા,
તો જે પણ તમારા આજુબાજુના ગામના ખેડૂત મિત્રો આ વિડીયો તમારી જોશે, બરાબર છે, તો આ દવા વિશે તમારે શું સંદેશો પાઠવવો કે આ દવા વાપરશે તો રિઝલ્ટ કેવું મળશે,
સો ટકા રિઝલ્ટ મળશે જે વાપરશે એના.
બરાબર?
હા, સો ટકા મળશે.
તો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્ર જો તમે એમના મુખેથી સાંભળી શકો છો, આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો,
કમ્પ્લેટ, બહુ સંતોષ છે.
આનંદ છે ને?
હા,
બરાબર. આ દવાના પૈસા વસૂલ થઈ ગયા, થઈ ગયા ને?
થઈ ગયા થઈ ગયા. હા
ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું ખેડૂત મિત્રો. આ પંદર લીટરમાં તમારે પચીસ એમએલ લેવાનું છે અને આપણી પેસ્ટ ઓર્ગો. તો ક્રોપ પરિવર્તનનું કામ શું કે તમારો વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, આ તમે જુઓ એની ગ્રીનરી જોઈ લો એક નંબરની છે ખેડૂત મિત્રો. એનો વિકાસ થાય, પત્તું એકદમ ગ્રીનરી વાળું રાખે, લીલમ વાળું રાખે, વિકાસ કરશે પંદર લીટરમાં પચીસ એમએલ. અને પેસ્ટ ઓર્ગોથી થાય શું, તમારે કોકડવાણનો પ્રોબ્લેમ ના આવે, બરાબર છે. જેવી જીવાત બધી જાય છે ટોટલી, કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, ફંગીસાઇડ બધા પર કામ કરશે. કોઈ પણ જાતનો તમારી તમાકુમાં એટેક થવા દેશે નહીં, બરાબર છે. અને બીજું આપણું વાપરેલું છે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર કહેવાય. તમારી તમાકુમાં જેટલા પોષક તત્વો જોઈએ ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. તંતુમૂળનો એક નંબરનો વિકાસ કરે છે. આમાં વાત કરીએ તો copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, totally સોળ સોળ જાતના ન્યુટ્રિશન પૂરા પાડે છે. તો તમારી તમાકુ બધા ખાતરો મળી જાય છે. અને આપણું છે બીજું સોઇલ હેલ્થ પાવર, જે તમારી જમીનમાં અગાઉમાં જેટલા રાસાયણિક ખાતરો નાખેલા હોય, છાણિયા ખાતરો નાખેલા હોય, એ બધાને તમારે તમાકુમાં કમ્પોસ્ટિંગ કરી નાખે, છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો, અને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. અને આ બે વસ્તુ તમારી જમીનમાં આપવાથી તમારી જમીન નરમ થાય છે, પોચી થાય છે, ફળદ્રુપ થાય છે. એટલે જેટલી તમારી જમીન પોચી, નરમ અને ફળદ્રુપ, એટલો જ તમારો મૂળિયાનો તંતુમૂળનો વિકાસ થાય અને તમારું તમાકુનો એટલો જ ગ્રોથ થાય, બરાબર છે. તો ખેડૂત મિત્રોને પચીસથી ત્રીસ ટકા ઉત્પાદન વધવાનું છે. ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોવે તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, આજે જ કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, તો પ્રકાશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
ઓકે, ધન્યવાદ.